નવી પાર્ટી છે, નવો ઉમેદવાર છે, જેના એક એક તાલુકાની અંદર કોઈ કાર્યકર્તા એને નથી મળતા, એટલે બહારના કાર્યકર્તા લાવીને તાકાત અજમાવી રહ્યો છે અને ખોટા ખોટા આરોપ મૂકે ડરી ગયા. એનાથી કોઈ ડરે? એના તો એ તો ચીટર છે એક નંબરનો.
એટલે આ ચૂંટણીની મોસમ છે, વાર પલટવારની મોસમ છે. મનસુખ વસાવા કંઈક દાવા કરી રહ્યા છે તો સામે ચૈતર વસાવા તરફથી પણ પલટવાર આવી રહ્યા છે.
મનસુખ વસાવા એમ કહે છે કે તમારા નેતાઓ જે છે એમના વિસ્તારમાં એમના પોસ્ટરો ફાડી નાખે છે અને એમણે એવું પણ કહ્યું છે કે આવનારા દિવસોમાં જે લોકો પોસ્ટર ફાડે છે એમના હું કપડાં ફાડી નાખીશ.
મનસુખભાઈના પોસ્ટરો અમારા આમ આદમી પાર્ટીના કોઈ કાર્યકરે કે કોઈ આગેવાને ફાડ્યા હોય, મનસુખભાઈ પર પુરાવા હોય તો મનસુખભાઈ કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે. મનસુખભાઈ આવી જ રીતે ખોટા આક્ષેપો, આરોપો અને ટીકા ટિપ્પણીઓ કાયમ કરતા હોય છે. મનસુખભાઈ જ્યારે પણ ભાષણ કરે છે એમનું ભાષણ ચૈતર વસાવાથી સ્ટાર્ટ થાય છે. કોઈ દિવસ ચૈતર વસાવાના નામ લીધા વગર એમનો પ્રચાર નથી થતો.
ત્યારે
ઝઘડિયામાં એમના મહેશ વસાવા અમારા જ્યાં પણ મિટિંગો થાય છે એ લોકોને ધમકાવે છે, ડરાવે છે. વાગરામાં એમના અરુણસિંહ રાણા, બે દિવસ પહેલાં અમે મિટિંગમાં ગયા ત્યારે એ ગામોની જ્યાં જ્યાં મારી મિટિંગો હતી એ ફળિયાની લાઇટો એમણે કપાઈ દીધી હતી. હમણાં બે દિવસ પહેલાં અમે હાંસોટમાં હતા ત્યાં એમના ઈશ્વરભાઈ પટેલ, જ્યાં અમે આદિવાસી ફળિયા અને રાઠોડ ફળિયામાં મિટિંગ કરી ત્યાંના આગેવાનોને તમને ઝૂંપડા નહીં આપીશું, તમે અમારી સરકાર છે, ફલાણું કરીશું, ઢીકણું કરીશું, ઘણા જણને નોકરીઓમાંથી પણ કાઢી મૂકે છે. ત્યારે ડરાવા ધમકાવવાનું કામ આ લોકોનું છે, પણ અમે ડરવાના નથી. આજે.
કેમેરા પર્સન વસંત ગોયલ સાથે VASIM MALEK, સંદેશ ન્યૂઝ, દહેજ.